અમરેલીમાં ચલાલાથી ધારી જવાનો રસ્તો મગરમચ્છની પીઠ સમાન બની ગયો હોય તેવું લાગી રહ્યું છે જેથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા હોવાની હકીકતો સામે આવી છે ચલાલાના સ્થાનિક આગેવાન દ્વારા અમરેલી જિલ્લા પંચાયત બાંધકામ વિભાગને રોડ અને રસ્તા ખરાબ હાલતમાં હોવાની રજૂઆત કરવામાં આવી છે ચલાલાની આજુબાજુમાં ચલાલાથી ધારી હુડલી ચરપડા ગોપાલગ્રામ હાલરિયા તેમજ નેસદી જેવા ગામોના તમામ રસ્તાઓ ગંભીર હાલતમાં જોવા મળી રહ્યા છે તેથી લોકો ત્યાંથી પસાર થતા ત્રાહિમામ પોકારી રહ્યા છે આ ગામડાઓ વ્યવહારિક રીતે અને વ્યાપારિક રીતે પણ જોડાયેલા છે તેથી અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે ઇમરજન્સી કે એવા સંજોગોમાં આવા જવામાં પણ ભારે મુશ્કેલીઓ પડી રહી છે તો કોઈ પણ નાનો મોટો અકસ્માત ન સર્જાય તે પહેલા કાર્યપાલક રજૂઆત કરવામાં આવી છે કે સ્થળ પર તપાસ કરવામાં કરવામાં આવે આવે અને જલ્દીથી જલ્દી બિસ્માર રોડની ખામીઓ દૂર અગાઉ કરેલ રજૂઆતોને ધ્યાને લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે તો આ બાબતે અનેક વખત બાંધકામ વિભાગની કચેરીને ટેલિફોનિક અને મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે ચૂકી છે બ્યુરો રિપોર્ટ તીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનાડકડ અમરેલી નમો ગુજરાત ન્યૂઝ સાહેબ શું હું બિચ્છુભાઈ માલા પૂર્વ આચાર્ય ચલાલા અને બુદ્ધિજીવી સેલ જિલ્લા ભાજપ અમરેલી મેં મારા દ્વારા અમરેલી જિલ્લા પંચાયત બાંધકામ વિભાગમાં રોડ અને રસ્તાઓની ખરાબી અને અનુએ રજૂઆત કરવામાં આવેલ છે ચલાલાની આજુબાજુમાં ચલાલાથી ધારી ઉડલી એ જરપરા ગોપાળગામ હાલરિયા તેમજ નેસરી આ તમામ રસ્તાઓ અતિ ખરાબ થઈ ગયા છે જેથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે આ ગામડાઓ છે ચલાલા સાથે વ્યવહારિક અને વ્યાપારિક રીતે પણ જોડાયેલા છે અવારનવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે ઇમરજન્સીમાં કે એવા કોઈ સંજોગોમાં પણ આવવા જવામાં પણ ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે તો કોઈ પણ પ્રકારની મોટી અકસ્માત સર્જાય ત્યાર પહેલાં હું કાર્યપાલક સાહેબીજને રિક્વેસ્ટ કરું છું કે પોતે એમની કચેરી દ્વારા સ્થળ પર તપાસ કરે અને વહેલા વહેલી તકે આ રોડ રસ્તાની ખરાબી દૂર થાય અને અગાઉ અમારી રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો અમારા દ્વારા ગાંધીજીના રાહે પણ કાર્યક્રમો આપવાની ફરજ પડશે બીજું સમગ્ર બાબતમાં જણાવવાનું કે અમારા દ્વારા બાંધકામ વિભાગની કચેરીમાં અવારનવાર ટેલિફોનિક અને મૌખિક રજૂઆતો પણ અમે કરતા રહે છીએ અને એમાં અમને એવું જાણવા મળ્યું છે કે કચેરીની તંત્રની ફસ્ટ બેદરકારી માલુમ પડે છે તેમ બિસુભાઈ માલાએ જણાવ્યું છે